ડભોઈ તાલુકાના બોરિયાદ ગામે ગામ તળાવ ભર ઉનાળે કોરું કટ થઈ જતા ભર ઉનાળે ચાલીસ ઉપરાંત ડિગ્રી તાપમાન હોય, જેને લઈને ખેડૂતો દ્વારા પોતાના બોરના પાણી દ્વારા તળાવમાં પાણી નાખીને ભરવામાં આવી રહ્યા છે. માનવ તો ગમે ત્યાં પાણી પી શકે છે, પણ મૂંગા જાનવરો ક્યાં જાય, જેને લઈને ગામના લોકોએ નક્કી કરી તળાવમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં દેશભર સહિત રાજ્યમાં અને ડભોઈમાં કાળઝાળ ઉનાળાની ગરમીમાં ચાલીસ ડિગ્રી ઉપરાંત તાપમાન હોય ત્યારે ડભોઈ તાલુકાના બોરિયાદ ગામે ગામ તળાવ કોરું કટ થઈ જવા પામ્યું હતું. ગામના પશુઓને પીવા માટે પાણીની ચિંતા કરીને સમગ્ર ગામના ખેડૂતોના ખેતરોમાં આવેલા બોરના પાણી તળાવમાં પાઇપો વડે તળાવમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ગામ જેવો અન્ય ગામો પણ પાણી ભરવામાં આવે તો પક્ષીઓને પાણી માટે એમ ઘટકો ન પડે. હાલ ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન વધી રહ્યું છે, જેથી કરીને મૂંગા પક્ષીઓ, પશુઓ પાણી પી શકે અને પાણીમાં રહી શકે તે પ્રમાણેનું તળાવમાં પાણી ભરવામાં આવી રહેતા માનવતાની મહેક પ્રસરી જવા પામી હતી.
ગામ બોરિયાદ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. બોરિયાદની ભાગોળમાં આવેલું તલાવ ભર જેઠ મહિને બિલકુલ સુકાઈ ગયેલું હોય, મૂંગા પાણીઓને પાણી પીવા માટેની બહુ વલખા મારતા હોય છે. આવા જ સમયમાં બાજુમાં કૂવો ધરાવતા ગૌરંગભાઈ કનુભાઈ પટેલ છેલ્લા બે ત્રણ વર્ષથી તલાવમાં પોતાના કૂવાનો બોર ચાલુ કરી અને પાણી ભરે છે. આ એક માનવતાને વખાણવા જેવું છે. આ કળિયુગમાં લોકો પૈસા આપીને પાણી નથી આપતા, પરંતુ આ એમની ઉદારતાને લઈ મૂંગા પાણીઓને એક પાણી પીને સંતોષ થાય એવું કાર્ય કરી રહ્યા છે.
આ કેટલા ટાઈમથી ચાલુ છે મોસમ?
અને આ છેલ્લા બે ત્રણ વર્ષ આ છેલ્લા બે ત્રણ વર્ષથી એમનો બોર ચાલુ થયો ત્યારથી પાણી ભરે છે.